હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં. તો હું છું નિશા પટેલ, નૈના પટેલ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને કહેવત છે ને કે જે દેખાતા હોય એનું દેવની વેલ્યુ ના હોય અને જે હંમેશા અવેલેબલ હોય એની પણ કોઈ વેલ્યુ ના હોય. એટલે તમારા સમયને કિંમતી બનાવજો. એવી જ રીતના આપણે સૂર્યનારાયણનું છે કે સૂર્યનારાયણ આપણને દેવ છે, છતાં પણ એની કોઈ વેલ્યુ નથી. પણ સૂર્યનારાયણની જેટલી વેલ્યુ છે એટલી તો મને નથી લાગતી કે બીજા કોઈ પણ ભગવાનની હોઈ શકે, કારણ કે સૂર્ય વગર તો બધું અધૂરું છે, રાઈટ? તો આજે અમારે સરસ મજાના સૂર્યનારાયણ દેવ આવી ગયા છે અને મેં સરસ મજાનું બધું તપવવા મૂકી દીધું છે. એની માટેનો આ વિડીયો હું બનાવું છું, તો બધા જોતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હેલો એવરીવન, સ્વાગત છે તમારું કેન્યા લાઈફ વિથ ફેમિલીમાં. તો જુઓ, આજે બહુ જ સરસ તાપ છે અને તાપ હોય એટલે એમ થાય કે ચલો કશો ઉપયોગ કરી લઈએ આપણે. તો આજે સોફાની બધી ગાદી અમે બહાર કાઢવાના જ છે, તો જેથી કરીને સરસ મજાની તપી જાય. બહુ સરસ તાપ છે આજે. તો ચાલો ગાદીઓ કાઢીએ બહાર. મેગીએ લાવી દીધી છે સોફાની ગાદીઓ બહાર અને સરસ મજાની બધી ગાદી આજે 2-4 કલાક સુધી સરસ તપવી દઈશું. અહીંયા શું હોય છે, તાપની બહુ માથાકૂટ હોય છે કેન્યામાં. તાપ ક્યારેક હોય, ક્યારેક ના હોય. પણ આજે આ અઠવાડિયાથી, આજે નહીં, આ અઠવાડિયાથી સરસ મજાનો તાપ આવેલો હોય છે. અને આ વાસણ તો અમે દરરોજ ઘસીને બહાર આવી રીતના તાપડું કહીએ અમે ગુજરાતીમાં, પ્લાસ્ટિકની પાથરવાનું છે, એની ઉપર દરરોજ દરરોજના વાસણ જે અમે સવાર, બપોર, સાંજ ઘસીએ એ બધા આવી રીતના તાપે દરરોજ મૂકીએ, પછી લૂસીને અમે કબાટે ચડાવીએ છીએ. જુઓ કેટલા સરસ રીતે વાસણ તપે છે અહીંયા. અને આજે કાર્પેટ પણ અમે મૂકી છે બારે, તો કાર્પેટમાં પણ સરસ બધી ગાદીઓ આવી જશે, જેથી કરીને ગંદુ ના થાય. એકચ્યુઅલી અહીંયા બ્લોક નાખેલા છે એટલે ગંદુ તો થવાનું છે નહીં, પણ તે છતાંય એમ થાય કે કાર્પેટ ઉપર મૂકીએ તો વધારે સારું. તો બધી ગાદીઓ આવી જશે અહીંયા કાર્પેટ ઉપર. જુઓ, સરસ મજાની ગોઠવીને અમે મૂકી છે. જુઓ, પછી અડધો કલાક, કલાક થશે અને પાછી ફેરવી દઈશું, એટલે બંને સાઈડ સરસ મજાની તાપ મળી જાય ગાદીઓને. અને ત્યાં અમે એક રૂમાલ બાંધેલો છે. આ તો મેં બતાડેલું જ છે ગાર્ડન મારું, આખું ગાર્ડન છે. અને ત્યાં અહીંયા જે બે ઝાડ છે એની વચ્ચે મેં બાંધી દીધેલી છે દોરી, સરસ મજાની, જે ઇન્ડિયાથી લાવી હતી. તો એ અમે નાહી ધોઈને અમારા ટોવેલ સૂકવી દઈએ છીએ. તો આ અમારું રોજિંદુ ટાઈમ હોય છે, રોજિંદુ જે જીવન છે કેન્યા આફ્રિકાનું, એ અમે કરતા રહીએ છીએ.
હવે તમને એમ થશે કે આટલી ગાદીઓ તો આવી ગઈ, હવે બીજી ગાદીઓ ક્યાં મૂકશે? તો તમે જોયા રાખો કે કેવી રીતના એની આઈડિયા વાપરે છે અને બધી ગાદી કેવી રીતે મૂકે છે. એ જાય છે પાછળ કશુંક લેવા માટે, જેમ કે બીજું કંઈ કાર્પેટ કે પાથરવાનું કંઈક લઈ આવશે. બધી ગાદી સરસ રીતે તપવાઈ જશે. પછી આવી જ રીતના ગાદલું પણ કાઢું છું હું. દર 3-4 મહિને જ્યારે પણ સરસ મજાનો જુઓ તાપ આવી જાય ત્યારે હું તાપનો તો ફૂલ ઉપયોગ કરી લઉં છું. વાસણ પણ તાપે, ગાદીઓ પણ તાપે મૂકી દઈએ છીએ, ગાદલા, બ્લેન્કેટ બધું જ હું તાપે સરસ સૂકવી દઉં છું, જેથી કરીને બાળકો કે મોટાને કોઈ જાતનું ઇન્ફેક્શન, સ્કિન ઇન્ફેક્શન થાય નહીં. આ હરીનો બ્લેન્કેટ છે સરસ મજાનો, તો એ પણ હું પેલી ગાડી ઉપર મૂકી દઈશ સુકાવા માટે, કારણ કે હરીનો બ્લેન્કેટ છે તો એ પણ સરસ સુકાઈ જાય, તપવાઈ જાય. જો સરસ મજાનો બ્લેન્કેટ મૂકી દીધો છે ગાડી ઉપર. અહીંયા છે ગાદી, અહીંયા વાસણ છે અને હવે હું કાઢીશ કઠોર બધા, જે કઠોર પણ સરસ મજાના તપી જાય. થોડાક જ છે, બહુ નથી લાવતી, આમે હું કિલો જેવા જ લઈ આવું છું, પણ તે છતાંય હું તપવી લઉં છું. તો જુઓ, બીજી કાર્પેટ પણ એણે નાખી દીધી છે સરસ મજાની. અને હવે સોફાની વધેલી બીજી ગાદીઓ છે એ પણ લાવીને મૂકી દેશે. જુઓ, સરસ મજાની ગાદીઓ, બ્લેન્કેટ બધું તપે છે સરસ મજાનું. જુઓ,
The small ones.
થોડી જગ્યા કરી લીધી છે, કારણ કે હજુ બીજા નાના નાના કુશન જે વૃંદાના છે એ આવશે. What happen? વૃંદાના કુશન આવે છે હવે, અને એ 1 વર્ષની હતી ત્યારના એ કુશન છે. તો તમે જોજો, એ પણ મેં કેટલા પ્રેમથી સાચવી રાખેલા છે. એના બહુ બધા ફોટો પણ છે આ કુશન સાથે, જ્યારે એ 1-2 વર્ષની હતી.
દર ટાઈમે એક બે એક બે એના હું લેતી હતી. અને આ તો વળી સાવ એ 5 મહિનાની હતી ત્યારના છે. આ બે છે ફ્લાવર ને કાઇટ, એ તો 5 મહિનાની હતી ત્યારના છે. આ કદાચ 1 યર પર લીધું હતું. આ રેબિટ્સ તો એને એટલા ગમતા પહેલેથી, તો હવે રિયલ રેબિટ્સ બી અમે લાવી દીધા છે ઘરમાં. તો બધા કુશન એના સરસ તપી જશે. નાની મોટી યાદગીરીઓ રાખવાથી બાળકો બહુ ખુશ થાય છે અને ફોટા જોવે છે હરિવૃંદા. કાઇટ હરીની હતી અને ફ્લાવર વૃંદાનું હતું. એવી રીતના રેબિટ વૃંદાનું હતું અને આ મેંગો છે એ હરીનું હતું કુશન. તો બાળકો યાદ કરે કે વાવ મમ્મી, તમે આટલું સરસ સાચવી રાખ્યું છે હજુ. તો હા, સાચવવું પડે, છોકરાઓની યાદગીરી હોય એટલે ઓફકોર્સ આપણે સાચવી રાખતા હોઈએ છીએ. અને તાપ છે, ઓકે. અમારા શૂઝ છે એ પણ આપણા શાસ્ત્રમાં તો કહેલું જ છે કે તમારા ચંપલ પણ વીકમાં કે 2 વીકમાં એકવાર બધા ખુલ્લા કરીને તમારે સૂર્યનારાયણ આગળ મૂકવા જ પડે, જેથી કરીને આપણી હેલ્થ માટે બેનિફિટ છે એ, કે એની અંદર જે આપણો પરસેવો ગયો હોય એ બધો સુકાઈ જાય. એટલે અમે બહાર જ રાખ્યું છે શૂ રેક. આ રોજિંદુ છે બધું અમારું, પણ જે અમે નવા પહેરીને જતા હોય એ પણ હું 15 દિવસે, મહિને એક વખત હું બહાર મૂકતી હોઉં છું. તો સૂર્યનારાયણનું મહત્ત્વ કેટલું છે એ તો તમને બધાને ખબર પડી જ ગઈ હશે. તો તમે પણ તમારા શૂઝ, બીજું કશું ના મૂકો તો વાંધો નહીં, પણ તમારા ચપ્પલ હોય એને 15 દિવસે એકવાર 2 કલાક માટે તાપમાં મૂકજો, કોઈ દિવસ બીમાર નહીં પડો. તો હજુ ઘણી બધી વસ્તુઓ હું તાપમાં મૂકવાની છું, પણ હવે હું વિડીયો બહુ લાંબો કરવા માગતી નથી, એટલે હું કરીશ વિડીયોનો એન્ડ. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેન્યા Life with Familyને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને ફૂલ વિડીયો જોતા રહેજો. જુઓ, તાપમાં અમે આવી રીતના એનો સદુપયોગ કરીએ છીએ, તો તમે પણ તાપનો સદુપયોગ કરતા રહેજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.